શારદા મંદિર ડે સ્કૂલમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી. શારદા મંદિર ડે સ્કૂલમાં રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી. અનિતાબેન દેવાંગભાઈ પટેલ શારદા મંદિર ડે સ્કૂલ અનુપમ મિશન સંલગ્ન નડિયાદ ખાતે મતદાતા દિવસની ઉજવણી કરાઈ. ધોરણ નવથી બારના વિદ્યાર્થીઓને ચૂંટણી કઈ રીતે યોજાય છે, મતદાન કેવી રીતે કરવામાં આવે છે, ઈવીએમ મશીનનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે, તેમજ ચૂંટણીમાં ઉમેદવારનો પ્રચાર, તેમની નિશાની કેવી રીતે દર્શાવવામાં આવે છે, આ તમામ પ્રક્રિયા શાળામાં જોવા મળી. શાળામાં ચૂંટણી યોજાઈ, જેમાં સાત ઉમેદવાર પોતાના નિશાન ચિહ્ન સાથે ચૂંટણીમાં ઊભા હતા. લગભગ સાતસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને શાળાના સ્ટાફ દ્વારા પોતાની પસંદગીના ઉમેદવારોને મતદાન કરવામાં આવ્યું. જેમાં લોકસભા, વિધાનસભાની ચૂંટણીમાં પોલીસ બંદોબસ્ત, પ્રેસાઇડિંગ ઓફિસર, પોલિંગ ઓફિસર, મતદાતા એજન્ટો, મતકુટીર વિભાગ તમામ પ્રક્રિયા દર્શાવવામાં આવી હતી. શાળાના સાયન્સ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા ઈવીએમ મશીન બનાવવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય તેમજ શિક્ષકો વિદ્યાર્થીઓની પ્રવૃત્તિઓને બિરદાવી હતી.
જી, આપનું નામ અને આજે સ્કૂલમાં શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો, શું કહેશો?
મારું નામ પંચાલ ક્રીમા નિખિલ કુમાર છે. રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી અમારી શાળા શારદા મંદિર નડિયાદ દ્વારા કરવામાં આવેલ છે. અમારી શાળામાં પહેલીવાર, સૌ પ્રથમવાર આ મતદાન દિનનું આયોજન કરવામાં આવેલ છે. તેમાં પહેલીવાર મેં ઉમેદવારી તરીકે પોતાનું નામ નોંધાવ્યું છે. મને પહેલીવાર વોટિંગ કરી પછી વિદ્યાર્થીઓ બહુ જ મતથી જીતાડશે તેવી આશા.
શું પ્રક્રિયા આજે હાથ ધરવામાં આવી હતી ઇલેક્શન મારફતે, શું કહેશો?
ઇલેક્શન દરમિયાન જે રીતે ઇલેક્શન કરવામાં આવે છે, જે રીતે મતદાન કરવામાં આવે છે તે રીતે મતદાન કરવામાં આવ્યું છે અને
આશરે કેટલા વિદ્યાર્થીઓએ મતદાન કર્યું હશે, શું કહેશો?
આશરે ચાલીસ ટકા, ચાલીસ પિસ્તાલીસ ટકા વિદ્યાર્થીઓએ મતદાન કર્યું હશે.
તમને આશા ખરી જીતવાની? શું કહેશો?
વિદ્યાર્થી મંડળ અને મિત્ર મંડળ દ્વારા મત આપવામાં આવેલ છે, તો આશા હશે કે જીતી શકીશું.
જી, તમારું નામ અને આજે શારદા મંદિર સ્કૂલમાં પ્રોગ્રામ રાખવામાં આવ્યો, શું કહેશો?
મારું નામ પ્રજાપતિ અંશ ભાવિનભાઈ છે. આજે પચીસમી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય મતદાતા દિવસ છે, તેથી અમારા સ્કૂલમાં બાળકોને ચૂંટણી અંગે જાગૃતતા ફેલાય તે માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું, જેની અંદર મેં મારી ઉમેદવારી નોંધાવી છે.
આપ ઉમેદવાર છો તો ઉમેદવાર તરીકે કેવો અનુભવ થયો અને વોટિંગ માટે શું કહેશો?
ઉમેદવારી તરીકે આ મારો પ્રથમ અનુભવ છે અને મારા મિત્રો અને સહપાઠીઓ મને ફૂલ સપોર્ટ કરે છે, તેથી મને આશા છે કે હું જીતીશ.
બાળકો એક ઝોનલ ઓફિસર તરીકે બેઠા છે, પ્રિસાઇડિંગ તરીકે બેઠા છે, શું છે એ લોકોનો અભિપ્રાય, શું કહેશો?
હા, એટલે એ વિદ્યાર્થીઓને અત્યારથી જ આ બધી બાબતોથી એ પોતે વાકેફ થાય અને ભવિષ્યમાં એ પણ જ્યારે કોઈ આવી ગવર્મેન્ટ જોબ કરતા હશે અને એમણે આવી ભૂમિકા અદા કરવાની થાય, ચૂંટણી કામગીરીમાં જોડાવાનું થાય, તો એ પણ સારી રીતે એ પોતાની ફરજ બજાવી શકે. એ માટે અમે presiding officer, assistant presiding officer, polling officer, સંપૂર્ણ બધો સમગ્ર સ્ટાફ એમને ગોઠવવામાં આવ્યો છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને પણ આ બધો એમને અનુભવ થાય અને ભવિષ્યમાં આ અનુભવ એમને કામ લાગે.
આશરે કેટલા બાળકો મતદાન કરશે આજે, શું કહેશો?
આજે અમારી શાળામાં લગભગ સાડી આઠસો જેટલા વિદ્યાર્થીઓ એ મતદાન કરવાના છે. વિદ્યાર્થીઓ જ નહીં, સાથે સાથે સમગ્ર સ્ટાફ પણ મતદાનમાં જોડાવાના છે.